શ્રી ગજાનન ગણપતિ મહારાજની, પવન સુત હનુમાનની, સદગુરુ દેવની, યજ્ઞ નારાયણ ભગવાન
કી જય. Bolbala ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી જયેશભાઈ ઉપાધ્યાય આજે ઘણા બધા પ્રોગ્રામો કર્યા છે કે ગણપતિ પૂજન છે, આજે હનુમાન જયંતિ છે, તો એના વિશે આપ શું કહેશો?
દાદાના દાદા હનુમાન દાદા અને બીજા દાદા એટલે કે ગણપતિ દાદા, આ બે દેવ એવા છે કે સરળતાથી રીઝી જાય, સરળતાથી સૌ કોઈને પ્રસન્ન થાય. સનાતન ધર્મનો આધાર સ્તંભ હનુમાન દાદા અને ગણપતિ દાદા. જ્યારે હનુમાન જયંતિ આવી રહી છે ત્યારે બોલબાલા ટ્રસ્ટે પૂર્વ સંધ્યાએ એક એવો સરસ મજાનો 1008 લાડુનો ગણપતિ અથર્વ શીર્ષ પાઠ સાથેનો મોદક યજ્ઞ કર્યો. તેમજ આજે બાલાજી મંદિરે પૂજ્ય વિવેક સાગર સ્વામીની સંપૂર્ણ વ્યવસ્થા હેઠળ બોલબાલા ટ્રસ્ટના 500 જેટલા વડીલો માટે અને અન્ય ભાવિકો માટે એક સરસ મજાનો હનુમંત યજ્ઞ આજે હનુમાન જયંતિના દિવસે થયો. ખૂબ આનંદની વાત છે, રાજકોટનું રખોપું કરનાર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, બાલાજી મંદિર બોલબાલા હનુમાનજી મહારાજ સૌ કોઈને શક્તિ આપે, ભક્તિ આપે એવી પ્રાર્થના સાથે, વિશ્વનું કલ્યાણ થાય એ ભાવના સાથે બોલબાલા ટ્રસ્ટના વડીલોએ ખૂબ મોટી સંખ્યામાં બંને યજ્ઞમાં લાભ લીધો. સુંદર પ્રસાદની વ્યવસ્થા, સુંદર દર્શનની વ્યવસ્થા, સુંદર ધજાની વ્યવસ્થા. હું બાલાજી મંદિરના મહંત શ્રી વિવેક સાગર સ્વામી, સ્વામીના મંદિરના રાધારમણ સ્વામી, સૌ કોઈ બ્રહ્મ દેવતાઓ, સૌ કોઈ વોલન્ટિયર્સને આજના દિવસે બિરદાવું છું. એમની અથાગ સેવા જે આટલા 108 કુંડ યજ્ઞ કરવા, પૂજાપો યજ્ઞ સ્થળ પર પહોંચાડવો અને એક પણ રૂપિયો ફી લીધા વગર, આર્થિક બાબત જ નહીં, એવી બાબતે જ્યારે આવડો મોટો યજ્ઞ થઈ રહ્યો છે, આ મહાયાગને બોલબાલા ટ્રસ્ટ હૃદયથી શુભેચ્છા પાઠવે છે. સૌ કોઈ બાલાજી દાદાના દર્શનનો લાભ લ્યો એવી મારી અપીલ છે. બોલબાલા ટ્રસ્ટની સેવા અનેક ઘણી ચાલી રહી છે. આજે બોલબાલા ટ્રસ્ટ 1/4થી જે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે વર્ષ દરમિયાન આખા વર્ષની સેવાઓ ડિક્લેર કરી હતી. સંગીત સંધ્યાઓ, નાટક, પ્રવાસ, યાત્રા, દેશ વિદેશની યાત્રા, અંબાજીની યાત્રા, દુબઈ પ્રવાસ, જગન્નાથપુરીની યાત્રા તેમજ અનેક નાટકથી લઈ અનેક પ્રવૃત્તિઓ, ભોજન સમારંભ, વનભોજન, સ્પોર્ટને લગતી, પર્યાવરણને લગતી તેમજ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ ટ્રસ્ટે આજે ડિક્લેર કરી હતી. અને એ ઈચ્છા છે કે વર્ષ દરમિયાન ખૂબ રાજકોટ સૌરાષ્ટ્રના નગરજનોની સેવા કરી શકીએ. સૌ અમે આજે હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે અમને શક્તિ અને ભક્તિ બે આપો, જેથી અમે આ કામ પૂર્ણ રીતે પાર પાડી શકીએ. આજે સ્ટ્રીટ ન્યૂઝની ટીમનો હું હૃદયથી આભાર માનું છું કે બોલબાલા ટ્રસ્ટને પોતીકું માની બોલબાલા ટ્રસ્ટના દ્વાર ઉપર આવી એક એક ઝીણામાં ઝીણી બાબત, બાલાજી મંદિરના યજ્ઞમાં ઝીણામાં ઝીણી બાબત કવરેજ કરી હજારો ભાવિકોને આજે ઘર બેઠા દાદાના દર્શન, યજ્ઞના દર્શન થશે. સૌ કોઈ ધન્ય પામશે, ત્યારે આ ન્યૂઝ પણ એમાં સહભાગી બનશે એવી આશા સાથે બોલબાલા ટ્રસ્ટ, જયેશ ઉપાધ્યાય, રાજકોટ.
Thank you Jayeshbhai, ખૂબ આભાર.